Gujju Rahul B Makwana YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે આ ભવાની માનું મંદિર આવ્યા છે, તે અત્યારે ખૂબ જ સુંદર અને જબરદસ્ત છે. અત્યારે ફરતી બાજુ અત્યારે ખૂબ દરિયો છે. ઘણા સમયથી આવવાનું વિચારતા હતા, પણ હજી કોઈ આજ જ આવવાનું પૂરું થયું. પાછળ બ્રિજ છે, જો અત્યારે જો હવે દેખાય થોડું
જે જે મહુવા આવેલું છે, Bhavnagar જિલ્લાનું મહુવા તાલુકા. પાછળ જોઈ રહ્યા છો ભવાની માનું મંદિર. દર્શન કરીએ. આ છે ભવાની માનું ભવ્ય મંદિર, તે સાક્ષાત પૌરાણિક મંદિર છે અને ઇતિહાસ ભરેલો છે.
સૌરાષ્ટ્રના કાશ્મીર તરીકે નામના પ્રાપ્ત મહુવામાં ઐતિહાસિક ભવાની માતાનું મંદિર આવેલું છે. અરબી સમુદ્ર કાંઠે આવેલું ભવાની માતાનું મંદિર મંદિર ભગવાન શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીના અતૂટ પ્રેમ સંબંધ અને માતાજીના પ્રત્યેની અખૂટ શ્રદ્ધાનું સાક્ષી છે. સંત શુરા અને ભક્તોની ભૂમિ ગોહિલવાડની રખેવાળી માટે ચારે દિશાના માતાજી હાજરા હાજર બેઠા છે. ભગવાનની કૃષ્ણ અને રૂક્ષ્મણીના પ્રેમના સાક્ષી રહેલા મહુવાના ભવાની માતાના મંદિર સાથે ઐતિહાસિક દંતકથા જોડાયેલી છે. લોકવાયકા પ્રમાણે ભવાની માતાના મંદિરના થી થોડા દૂર કપતપર ગામ આવેલું છે. સમયે કુદર તરીકે કુદનપુર તરીકે કતપર ગામે ઓળખાતું હતું. કુદનપુરના રાજા ભીષ્મક હતા. તેમના સંતાનોના પાંચ પુત્ર અને એક પુત્રી હતી, જેમાં મોટા પુત્રનું નામ રૂક્ષ્મય અને પુત્રીનું નામ રૂક્ષ્મણી હતું. રૂક્ષ્મણીજીના વિવાહ તેમના ભાઈએ તેના મિત્ર શિશુપાલ સાથે નક્કી કરી દીધા હતા, જે રૂક્ષ્મણીને પસંદ ન હોય. તેમણે ભગવાન શ્રીકૃષ્ણને સંદેશ મોકલ્યો હતો, જેમાં તેમણે કહ્યું હતું કે મારા ભાઈએ મારા વિવાહ મને પસંદ ન હોય તેની સાથે નક્કી કર્યા છે, એટલે હે નાથ, તમે ભગવાન ભવાની માતાના મંદિરે આવી મારું હરણ કરી તમારી સાથે લઈ જાઓ. આજથી ભગવાન શ્રી કૃષ્ણ ભવાની મંદિર આવ્યા અને રૂક્ષ્મણીજીને તેમની દ્વારકા લઈ જઈ ત્યાં વિવાહ કરી લે છે. આમ ભવાની માતાનું મંદિર શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીજીના પ્રેમનું પ્રતીક ગણાય છે, શ્રેષ્ઠ સ્થળ છે. મહુવાથી આશરે પાંચ કિમીના અંતરે અરબી સમુદ્રની સપાટીથી એકસો પચાસ ફીટ ઉપર આવેલું ઐતિહાસિક ભવાની માતાનું મંદિર શ્રદ્ધાળુઓ માટે વિશેષ સ્થાન ધરાવે છે.
ખૂબ જ મજા આવે એવું છે. દર્શન પણ કર્યા અને દર્શન બધે કરાવ્યા. બ્રિજ, ભવાની બ્રિજ ઉપર અત્યારે આવી રહ્યા છીએ. મસ્ત નજારો છે, સુપર મજાનો. હે
દરિયાના ઘૂઘવાટાના મોજે આજે પણ ભવાની શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીના પ્રસંગને વર્ણતા હોય તેવું અહેસાસ કરાવે છે. શ્રદ્ધાળુઓ સાથે પર્યટકો માટે પણ ભવાની માતાનું મંદિરનું સ્થળ શ્રેષ્ઠ મનાય છે. અહીં અરબી સમુદ્રના કાંઠે પર્યટક છે. પિકનિક પોઈન્ટ તરીકે પણ વિકસિત છે. આ સ્થળે રવિવાર અને તહેવારોના દિવસોમાં લોકો ખાસ કરીને ભીડ બહુ જોવા મળે છે.
કેમ ભાઈ?
મિત્રો, સામેની સાઈડે બાઇક છે, જે બાઇક આ દરિયા કિનારે જે ચલાવવામાં એ બાઇક રેસ મૂકવામાં આવે છે. લોકો આમાં બેસીને તેનો મન મૂકીને આનંદ મેળવે છે. ચાલો આપણે જાણીએ એની ટિકિટ બી અને એનું ભાવને એમાં પણ આપણે સફર કરીએ. મિત્રો, તેમની ટિકિટ સો રૂપિયા છે અને તે બ્રિજમાં એક ચક્કર લગાવે છે. એમાં ત્રણ જણા બેસી શકે, જેમાં બે વડીલ અને એક બાળકનો સમાવેશ કરી શકશો. એટલે તેમનો ટિકિટની માત્ર સો રૂપિયા રાખવામાં આવી છે. તે લોકો તમને સો રૂપિયામાં એક રન મરાવી દે. તો ચાલો આપણે પણ એમનો આનંદ લઈએ. જોતા રહો અમારો વીડિયો.
બસ બીજું એક કઈ
બ્રેક નથી જવું.
આ લેવલ વાળો તો આવે છે.
મોટા ભાઈ ફુવા તો વારો વાર આવ્યા ને ભાઈ.
હે
ના ના, એમ તો એ બ્રેક લાગે.
એન્ડો અમિત નાસ્તા કરને કે લીએ.
અત્યારે તો અહીંયા આવો, હજી નથી જવાનું.
કોને મિત્રો, અહીંયા જ આપણો બ્લોગ પૂરો થાય છે અને ભવાની માના મંદિરને ખૂબ સરસ દર્શન કર્યા, ફર્યા હેરા અને બ્રિજ કાંઠે અને ટુ વ્હીલ ગાડી અકડી. કેવો લાગ્યો વિડીયો આ કોમેન્ટ બોક્સની અંદર અમને જરૂરથી જણાવજો. ચાલો મિત્રો, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને જો અમારા વિડીયોની અંદર નવો હોય તો સબસ્ક્રાઈબર બટન દબાવવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન બટન દબાવવાનું પણ ભૂલતા નહીં, જેથી કરીને આ વિડીયોની પહેલી નોટિફિકેશન તમને આવે. જોતા રહો અમારા તમામ વિડીયો. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.